નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજનું ગૌરવ સુનિલ મગનભાઈ પટેલ વધુ એક સન્માન પ્રાપ્ત કર્યું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના રહેવાસી એવા સુનિલ મગનભાઈ પટેલ, દામાવાસ કંપા, હાલમાં તેઓ દિલ્હી ખાતે સંસદ ભવન બનાવેલ તેમાં આર્કિટેક્ટ રિપ્રેઝેન્ટેટિવ ટીમ લીડર તરીકેનું કામ કરેલ છે. જેઓને બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય એન્જિનિયરિંગ કોલેજ, વલ્લભ વિદ્યાનગર ખાતે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્લ્ડ બે હજાર ત્રીસ વિષય પર નેશનલ સિમ્પોઝિયમનું આયોજન થયેલ. આ કાર્યક્રમમાં પેનલ ચર્ચા માટે બિરલા વિશ્વકર્મા એન્જિનિયરિંગ કોલેજ દ્વારા સુનિલ મગનભાઈ પટેલને એક્સપર્ટ પેનલિસ્ટ તરીકે આમંત્રિત કરવામાં આવેલ. જણાવી દઈએ કે બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય એ ગુજરાત રાજ્યની પ્રથમ એન્જિનિયરિંગ કોલેજ છે, જેની સ્થાપના ઓગણીસો અડતાલીસમાં થઈ હતી. આ ઇવેન્ટમાં રાજ્ય, દેશભરની એન્જિનિયરિંગ કોલેજો, પોલિટેકનિક પ્રોફેશનલ્સ, ઔદ્યોગિક કર્મચારીઓ અને પીજી રિસર્ચ ફેલોની ફેકલ્ટીઓએ ભાગ લીધો હતો. આ અવસર દરમિયાન તેમને કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ઇન્દ્રજીત પટેલના હસ્તે સન્માન મળેલ. ઉપરોક્ત સિદ્ધિ મેળવવા બદલ કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર ચાર તાલુકા વતી દિનેશ પી પટેલ, મંત્રીશ્રી અને G P M C News twenty four by seven live તરફથી ખૂબ ખૂબ અભિનંદન સહ જય ભારત.